નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ અભિગમ. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ગુજરાત @2047ના વિઝનથી વિકસિત ભારત @2047 માટે રાજ્યને અગ્રેસર રાખવાની નેમ સાથે શહેરો અને શહેરી વિસ્તારોનો સુઆયોજિત વિકાસ માટે 1202.75 કરોડ રૂપિયાના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મિત્રો, મુખ્યમંત્રીએ અર્બન મોબિલિટી, સિટી બ્યુટિફિકેશન, આગવી ઓળખના કામો વગેરે કામો માટે 585.83 કરોડના ખર્ચને અનુમતિ આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, આ સોનાના ભાવ તમને શા માટે કહી રહ્યા છે તમને ખબર જ હશે. મિત્રો, લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવમાં આસમાને પહોંચી ગયા છે. ટ્રમ્પના ટેરિફ, ડોલરમાં ઘટાડો અને આર્થિક મંદીના ભયના કારણે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. મિત્રો, સોનાએ ઇતિહાસ રચ્યો છે અને ભૌતિક બજારમાં પહેલી વખત 1 લાખ રૂપિયાને પાર પહોંચી ગયા છે. મિત્રો, 24 કેરેટ સોનાનો છેલ્લો ભાવ 10 ગ્રામ દીઠ 97,200 રૂપિયા નોંધાયો હતો અને 3% જીએસટીના કારણે સોનાનો ભાવ વધીને 1,01,016 રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમી ફરી ભૂક્કા કાઢશે. મિત્રો, હવામાન વિભાગે ગરમીને લઈને ફરી એકવાર આગાહી કરી છે, જેમાં રાજ્યમાં 2 દિવસ ગરમીમાં આંશિક રાહ્યા બાદ ફરીથી તાપમાનમાં પારો 2 થી 3 ડિગ્રી ઊંચો રહેવાની શક્યતા છે. મિત્રો, રાજકોટ અને ભુજમાં 43 ડિગ્રી તો અમદાવાદમાં 41 ડિગ્રી ગરમીનો પારો પહોંચવાની શક્યતા છે. આ સાથે મિત્રો, તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની પણ સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હેલ્મેટ વગરના લોકોને 5 કરોડનો દંડ. મિત્રો, સુરતમાં ટ્રાફિક પોલીસે 20 માર્ચથી 20 એપ્રિલ વચ્ચે રાત્રિ હેલ્મેટ ઝુંબેશ ચલાવી હતી, જેમાં 1,14,096 વાહન ચાલકો હેલ્મેટ વગર પકડાયા છે અને તેમની પાસેથી 5.70 કરોડથી વધુનો દંડ વસૂલાયો છે. મિત્રો, શહેરોમાં અકસ્માતમાં વધતા ટ્રાફિક શાખાએ સુરત ટ્રાફિક શાખાએ શહેરના જહાંગીરપુરા, રાંદેર, અઠવા, ભેસ્તાન, ચોક બજાર, લાલગેટ, મહિદપુરા, વરાછા, કતારગામ, કાપોદ્રા, અલથાણ અને હાઈવે વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ ચેકિંગ કર્યું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારો ગેસ સિલિન્ડર પૂરો થવાનો છે કે નહીં તે મિત્રો તમે આ રીતે જાણી શકો છો. મિત્રો, સિલિન્ડરમાં ગેસનું પ્રમાણ જાણવા માટે પહેલા એક કપડું લો અને મિત્રો તેને સારી રીતે ભીનું કરી નાખો. પછી ભીનું કપડું સિલિન્ડર પર લપેટી દો અને સિલિન્ડર સંપૂર્ણપણે ભીનું થઈ જાય પછી કપડું કાઢી નાખો. મિત્રો, આ દરમિયાન જ્યાં ગેસ નહીં હોય ત્યાં પાણી સુકાઈ જશે અને જ્યાં ગેસ હશે ત્યાં સિલિન્ડર પાણી રહેશે. મિત્રો, ખાલી ભાગ પ્રવાહી ગેસ કરતા વધુ ગરમ હોય છે, માટે ત્યાં પાણી સુકાઈ જાય છે અને મિત્રો તમને ખબર પડી જશે કે તમારા સિલિન્ડરમાં કેટલો ગેસ બચ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓ માટે વિશેષ રોજગાર મેળો. મિત્રો, જે મહિલાઓ રોજગારની શોધમાં છે તેઓ માટે સોનેરી તક આવી ગઈ છે. 23મી એપ્રિલ એટલે કે મિત્રો આજે વીમા ક્ષેત્રમાં મહિલાઓને ઇન્સ્યોરન્સ ક્ષેત્રે કારકિર્દી બનાવવાના હેતુથી રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ડીલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગાર કચેરી અને રિલાયન્સ નિપ્પોના લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના ઉપક્રમે આ રોજગાર ભરતી મેળો યોજાશે. મિત્રો, 302 Atlantis Heights, Sarabhai compound, Genda circle ખાતે આ રોજગાર મેળાનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરશે. મિત્રો, ગુજરાતમાં ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. મિત્રો, ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકાર પીએમ આશા યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. મિત્રો, ખેડૂતો નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલા જ ટેકાના ભાવ જાહેર કરાયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગતેલ સસ્તું થયું. મિત્રો, વધતી જતી મોંઘવારી વચ્ચે ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર આવ્યા છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, એપ્રિલ મહિનામાં બીજી વખત ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજકોટના તેલ બજારથી ખુલતા બજારે મળતી માહિતી અનુસાર ખાદ્ય તેલના ભાવમાં કડાકો બોલાયો છે. મિત્રો, સિંગતેલ ઐતિહાસિકની નીચી સપાટી પર પહોંચ્યું છે. મિત્રો, સિંગતેલમાં 20 રૂપિયા અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. અને મિત્રો, તેલના ભાવમાં ઘટાડા બાદ સિંગતેલના ડબ્બાનો ભાવ 2340 રૂપિયા પહોંચ્યો છે. તો મિત્રો, કપાસિયા તેલનો ભાવ 2250 રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. પ્રવર્તમાન જોગવાઈ મુજબ જે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિ પત્રક મેળવવાનું રહે છે. મિત્રો, આ નિયમમાં એક નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ 7/12ના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર અને જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. મિત્રો, વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ 7/12માં ઉતારામાં નોંધાયેલું હોવું જરૂરી છે અને મિત્રો, પાણીનો સ્ત્રોત અથવા તો કૂવો, બોર અલગ હોવો જોઈએ. મિત્રો, અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારનો અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. મિત્રો, સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે. મિત્રો, આમ ધારાસભ્યો તેમજ ખેડૂતોની રજૂઆતને ગ્રાહ્ય રાખતા રાજ્ય સરકારે ઉક્ત ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, એપ્રિલ મહિનાના અંતમાં રાજ્યમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે અને રાજ્યના કેટલાક ભાગમાં ભારે પવન પણ ફૂંકાશે. મિત્રો, આ ઉપરાંત 10મી મે થી પવનની ગતિમાં પણ વધારો થઈ શકે છે. તો 10 મે થી 15 જૂન દરમિયાન બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વાવાઝોડું આવી શકે છે. મિત્રો, જેના લીધે રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને વરસાદ થઈ શકે છે. આ પછી મિત્રો, રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે 10 વર્ષનું ટબડિયું પણ બેંકમાં ખાતું ખોલાવી શકશે. મિત્રો, કોઈ બાળક 10 વર્ષ કે તેથી વધુ ઉંમરનું હોય તો તે બેંક ખાતું ખોલી શકશે અને તેને પોતાની રીતે પણ ચલાવી પણ શકશે. મિત્રો, દેશની કેન્દ્રીય બેંક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નિયમોમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. આરબીઆઈ બધી બેંકોને 1 જુલાઈથી આ નિયમ લાગુ કરવા કહ્યું છે. મિત્રો, અત્યાર સુધી 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના બેંક ખાતા ખોલી શકાતા હતા, પરંતુ તેને સંપૂર્ણ રીતે ચલાવવાની જવાબદારી માતા પિતા અથવા તો વાલીઓની હતી. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સોમવારે બેંકોને 10 વર્ષથી વધુ ઉંમરના સગીર બાળકોને સ્વતંત્ર રીતે બચત અને એફડી ડિપોઝિટ ખાતા ખોલવા માટે અને ચલાવવાની મંજૂરી આપવાની મંજૂરી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડમાં મળશે 5 લાખની સહાય. મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ ખરીદવા 5 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. મિત્રો, સરકાર રકમ પર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. અને મિત્રો, આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. મિત્રો, આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18થી 75 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. મિત્રો, બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળામાં બેંકોના હિસાબે નક્કી કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે તેની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી જે ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તો તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે તમારે બેંકની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અને બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરી દો છે. જ્યારે મિત્રો, ઓફલાઈનની વાત કરીએ તો એપ્લિકેશન માટે તમારે નજીકની બેંકમાં જવું પડશે અને ફોર્મ સબમિટ કરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને 7/12 અને 8ની નકલ તમામ દસ્તાવેજોની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનામાં 50,000ની સહાય. મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદી સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 11માં અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000ની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. તો આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળી. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે મિત્રો, સરકારે સોમવારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. મિત્રો, નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ યોજનામાં ઘટક તરીકે સમગ્ર ભારતમાં દેશના દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. અને મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. મિત્રો, તેનો ઈરાદો છતો પર લગાવનારા સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. તો આ હેઠળ દરેક પરિવારોને 300 યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ મળી રહ્યો છે. અને આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા 3 લાખથી લઈને 78,000 સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. મિત્રો, આ યોજનાનો લાભ દેશના 1 કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે. અને મિત્રો, આ યોજનાનો ખર્ચ 75,021 કરોડ રૂપિયા છે અને તેને 2026 અને 27 સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું હોકર ચોથા માળે સિલિન્ડર આપવાની ના પાડે છે? મિત્રો, એક સમય હતો જ્યારે લોકો સિલિન્ડર લેવા માટે ગેસ એજન્સીમાં જતા હતા, પરંતુ હવે તેમાં ઘણો બદલાવ આવ્યો છે અને હવે ગેસ એજન્સી દ્વારા લોકો ઘરે ગેસ સિલિન્ડર પહોંચાડવામાં આવે છે. અને મિત્રો, અને આ માટે લોકો બેંક બુકિંગ સમયે જ હોમ ડિલિવરી ફી ચૂકવે છે. પરંતુ ઘણી વખત લોકોના મનમાં પ્રશ્ન આવે છે, શું ડિલિવરી હોકર એટલે કે મિત્રો જે ગેસ સિલિન્ડર આપવા આવતા હોય એક વ્યક્તિ બહુમાળી ઇમારતોમાં રહેતા લોકોના ઘરે ઉપર ડિલિવરી કરવાની ના પાડી શકે ખરા?
જો મિત્રો તમે ચોથા માળે રહો છો તો શું હોકર ડિલિવરી કરવાની ના પાડી શકે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આવું નથી. જો તમે ચોથા માળે હોવ તો પણ હોકર તમારા ઘરે ગેસ સિલિન્ડર પહોંચાડવું પડશે. જો આમ ન કરવામાં આવે તો તમે ફરિયાદ કરી શકો છો. જો મિત્રો તમે ચોથા માળે રહો છો અને એજન્સી વતી ગેસ સિલિન્ડર પહોંચાડનાર હોકર તમારા ઘરે સિલિન્ડર પહોંચાડવાની ના પાડે છે તો તમે ફરિયાદ કરી શકો. આ માટે ટોલ ફ્રી નંબર 1800 2333555 પર ફરિયાદ કરી શકો છો. આ સિવાય તમે કન્ઝ્યુમર ફોરમ 1800 11 4000 પર તમારી ફરિયાદ નોંધાવી શકો છો. તો જીપીએસસીની પરીક્ષા આજે. મિત્રો, ગુજરાતમાં જીપીએસસી ક્લાસ 1 અને 2 માટે આજે એટલે કે મિત્રો 21 જિલ્લામાં પરીક્ષા યોજાશે. મિત્રો, રાજ્યમાં કુલ 97,000 જેટલા ઉમેદવારો આજે પરીક્ષા આપવાના છે. જીપીએસસી દ્વારા પરીક્ષાને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે અને સાથે ઉમેદવારો માટે વેબસાઇટ પર જરૂરી સૂચનાઓ પણ મૂકી દેવામાં આવી છે. મિત્રો, રવિવારે યોજાનારી પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્રો પર ઉમેદવારોને 1.75 કલાક વહેલો પ્રવેશ અપાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંકના ગ્રાહકોને મોટો ઝટકો. મિત્રો, એચડીએફસી બેંકે તેના રોકાણકારોને મોટો ઝટકો આપ્યો છે. એચડીએફસી બેંકે તેના ફિક્સ ડિપોઝિટ ખાતા પરના વ્યાજ દરોમાં 50 બેઝિસ પોઈન્ટ સુધીનો ઘટાડો કર્યો છે. મિત્રો, 3 કરોડથી ઓછીની એફડી પરના નીચા એફડી દરો લાગુ પડે છે અને નવા દરો મિત્રો 19 એપ્રિલ 2025થી અમલમાં આવી ગયા છે. મિત્રો, અગાઉ એચડીએફસી બેંકે પણ બચત ખાતા પરના વ્યાજ દરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. મિત્રો, સેવિંગ એકાઉન્ટ અને ફિક્સ્ડ ડિપોઝિટના વ્યાજ દરોમાં આ ઘટાડો ભારતીય રિઝર્વ બેંક દ્વારા રેપો રેટમાં દર વખતે 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યા પછી આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાએ તોડ્યા બધા રેકોર્ડ. મિત્રો, સોનાનો ભાવ તમામ રેકોર્ડ તોડીને સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચી ગયો છે. મિત્રો, દેશના મોટા ભાગના રાજ્યોમાં સોનાનો ભાવ 97,700 રૂપિયાને પાર કરી ગયો છે. મિત્રો, જે સોનાનું ઉચ્ચતમ સ્તર ગણી શકાય. મિત્રો, ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો, ચાંદી 100 રૂપિયા સસ્તી થઈને 99,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. મિત્રો, વૈશ્વિક મંદી અને વેપાર યુદ્ધના ભયના કારણે સોનાના ભાવ સતત વધી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2000થી વધુના ટ્રાન્ઝેક્શન પર 18% જીએસટી લાગશે. મિત્રો, 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ પેમેન્ટ પર કોઈ ટેક્સ નહીં લાગે. શુક્રવારે નાણાં મંત્રાલયે 2000 રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન પર જીએસટી વસૂલવાની વાતોને ખોટી ગણાવી હતી. મિત્રો, મંત્રાલયે કહ્યું છે કે જીએસટી લાદવાના અહેવાલો સંપૂર્ણપણે ખોટા અને પાયા વિહોણા છે. જાન્યુઆરી 2025થી યુપીઆઈ પે ટુ એમ એટલે કે વ્યક્તિથી વેપારી સુધીના વ્યવહારો પર એમડીઆર એટલે કે વેપારી ડિસ્કાઉન્ટ રેટ 0 છે, તેથી આના પર જીએસટી લાગુ પડતો નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યા નહીં રહે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે જ ગ્રામીણ વિસ્તારોના પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ મળ્યો નથી, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર 1916 સેવા પણ ઉપલબ્ધ કરાવી છે.